જય ગૌ માતા. શ્રી માધવ એસપીકે ફાર્મ 100% સુભાષ પાલેકર પદ્ધતિથી તૈયાર થયેલું જીવામૃત અત્યારે અમે આ ટાંકામાં ગાળી રહ્યા છીએ. આ ટાંકામાં ગળાઈ જાય પછી આ લીલી પાઇપ દ્વારા એ ટાંકામાંથી જ લઈ લઈએ છીએ નીચેથી, અને આ નાના પંપ દ્વારા અગાશી ઉપર ત્રણેય ટાંકા છે એની ઉપર સ્ટોરેજ થાય છે અત્યારે જ, અને એ જ સ્ટોરેજ પાછો આ કાળી પાઇપ દ્વારા તમે જોઈ શકો છો આ છૂટા પાણ સાથે ઘઉંની અંદર બંસી ઘઉં જે અમારા છે એમાં જાય છે. આ પાઇપ છે, તમે જોઈ શકો છો, જો આ આવે છે જે માપ છે એ પ્રમાણે અહીંયા ભૂંગળામાં જ આ જે બંને નળ છે એ બંને નળ સેટિંગના છે. આ રીતે જીવામૃત જાય છે, જે સીધું જ ભૂંગળામાં જાય. અને સામે બંસી ઘઉં તમે જુઓ છો, ખૂબ ઊંચા દેખાય છે, ત્યાં પાણી સાથે નીકળશે. ઓલી છૂટી એક મોટર ચાલે છે એ ટાંકામાં થઈ અને એ બંસી ઘઉંમાં જીવામૃત દર ત્રીજા પાણથી દર પિયતે જાય છે. ખૂબ સરસ બંસી ઘઉં છે, એનો વિડીયો પણ હું થોડા સમયમાં મૂકવાનો છું. ત્યાર પછી આ ચણા છે. જય ગૌ માતા.